વિપરીત પરિસ્થિતિમાં સકારાત્મક રહેવું યુવાનો માટે આ સૌથી મોટો સદ્ગુણ છે. તમે જ્યારે કપરી પરિસ્થિતિનો સામનો કરતા હોવ, સમય તમારે અનુકૂળ ન હોય, એ સમયે તમારે સ્થિર અને સકારાત્મક રહેવાની જરૂર છે. દુનિયામાં ઘટી રહેલી ઘટનાઓ સાથે તમારા અંદર કોઈ ઉથલપાથલ ન થવી જોઈએ. અમારા એક મિત્ર ખૂબ જ મોટી કંપનીમાં સીઈઓ છે. તેમનો પગાર લગભગ વાર્ષિક દસથી પંદર કરોડ છે. મેં તેમને પૂછ્યું કે તમારા કદ અને પદના લોકોને ઇન્ટરવ્યૂમાં કેવા સવાલ પૂછતા હોય છે? તેમને વર્ષોનો અનુભવ હતો. છેલ્લી કંપનીમાં પણ દસ હજાર કર્મચારી હતા. કંપનીનું ટર્નઓવર રૂપિયા બસો કરોડથી છસો પચાસ કરોડ સુધી પહોંચાડી ચૂક્યા હતા. એવામાં સ્વાભાવિક છે કે તેમને ટેકનિકલ સવાલ, નીતિ સંબંધિત પ્રશ્ન કે કોઈ મેનેજમેન્ટ કુશળતા સંબંધિત સવાલ તો પૂછાશે નહીં. તેમણે કહ્યું કે અમને એવું પૂછવામાં આવતું નથી કે અમે તેમની કંપનીને સફળતા કેવી રીતે અપાવીશું. પોલિસી વગેરે જાણવામાં પણ તેમને રસ હોતો નથી. તેઓ તો માત્ર એ જ સવાલ પૂછે છે, પોતાના જીવનની કોઈ નિષ્ફળતા અને તેનો સામનો તમે કેવી રીતે કર્યો તેના અંગે જણાવો. અહીં ધ્યાન આપો, સફળતાની સ્ટોરીમાં તેમને કોઈ રસ ન હતો. સ્પષ્ટ છે કે આ કદના વ્યક્તિ પાસે સફળતાની તો અનેક સ્ટોરી હશે, બસ એ તો માત્ર નિષ્ફળતાની સ્ટોરી સાંભળવા માંગે છે. ઇન્ટરવ્યૂકર્તાઓને રસ ભૂલ જાણવામાં નથી, તેઓ એ જાણવા માંગે છે કે એ ભૂલ પછી તમે ફરી બેઠા કેવી રીતે થયા, ચાલવાનું કેવી રીતે શરૂ કર્યું, કેવી રીતે દોડ્યા અને આ ઊંચાઈ પર કેવી રીતે પહોંચ્યા. અહીં સૌથી મોટી વાત આવે છે સકારાત્મકતાની. જીવનમાં આ કહેતા પણ આવડવું જોઈએ. તમારી સંસ્થા તમને કહે કે આ તમારાથી થશે, તમે કહો હા, આ કામ કરી શકશો. હા, દરેક બાબતમાં હા પાડો તો જ જીવન જીવવાનો આનંદ આવે છે. આ મારા હાથની વાત નથી, આ કોઈ બીજું કરી લેશે, મને આ વસ્તુનો અનુભવ નથી, એવા વાક્ય તમારા શબ્દકોશમાં ન હોવા જોઈએ. તમારે એટીટ્યૂડ એવો હોવો જોઈએ કે જો આ કામ હું નથી કરી શકતો તો દુનિયાની સાત અજબની વસ્તીમાંથી કોઈ પણ આ કામ કરી શકે એમ નથી, અને જો કોઈ કરી શકે છે તો તે હું એકમાત્ર છું. હંમેશા સવારે જાગીને ખુદને કહો, આજે મારો દિવસ છે. મારા દિવસનો અર્થ આજે મારા ભાગના જે કામ છે તે કરવાનો હું ભરપૂર પ્રયાસ કરીશ. સંપૂર્ણ ઉર્જા સાથે કામ કરીશ. સારા આઈડિયા લાવીશ. જેની મદદની જરૂર પડશે તેની મદદ લઈશ, પરંતુ સાંજ સુધી શ્રેષ્ઠ પરિણામ લાવીને આપીશ.
કેમ કે આજે મારો દિવસ છે. જો તમે જીવનમાં સકારાત્મકતા રાખશો તો તમને દરેક બાબતના જવાબ મળશે, દરેક સમસ્યાનું સમાધાન મળશે.